રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર બનતા ગેસ સિલિન્ડર 450 આપવાની જાહેરાત કરાઈ છે, ત્યારે ગુજરાતમાં 950નો સિલિન્ડર મળતો હોય જેને લઈ આપ દ્વારા વિરોધ કરાયો હતો. તો વિરોધ કરનાર આપના નેતાઓ, કાર્યકરોની અટકાયત કરાઈ હતી. આમ આદમી પાર્ટી દ્વારા વરાછા ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર બનતા ગેસ સિલિન્ડરના ભાવ 450 કર્યા છે, તો 28 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકાર હોય છતાં ગુજરાતીઓને 950થી વધુનો ગેસ સિલિન્ડરનો ભાવ હોય, જેથી ગુજરાતની મહિલાઓને ન્યાય મળે તેવી માંગ સાથે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો. તો વિરોધ કરી રહેલા આપના નેતાઓ અને કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી.